ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલી રહી છે, પરંતુ આ બધાની વચ્ચે વહેલી સવારથી જ અનેક એવી જગ્યાઓ છે જેમાં બબાલના દ્રશ્યો સર્જાયા હતા. ગુજરાતના જેતપુરમાં પણ વહેલી સવારે એક મોટી બબાલ થઈ હતી, પરંતુ હવે Surendranagar ની જે થાન નગરપાલિકા છે એમાં પણ આમ આદમી પાર્ટીના raju karpada દ્વારા એક બબાલ કરવામાં આવી છે અને તે બૂથ ઉપરનું મતદાન બંધ પણ કરાવવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આજે 66 નગરપાલિકા, તેની સાથે જ એક મહાનગરપાલિકા માટેની ચૂંટણીનું વર્ચસ્વનો જંગ ચાલી રહી છે. આ બધાની વચ્ચે Surendranagar માં એક મોટી બબાલ થઈ છે અને આ બબાલની જો વાત કરવામાં આવે તો થાન નગરપાલિકા ચૂંટણી વોર્ડ નંબર 1 અને 2ના બૂથ મતદાન બંધ કરાવવામાં આવ્યું છે. એક રાજકીય પક્ષની ત્યાં સ્લીપ પડી હતી ને અંદરો અંદર પક્ષનો પ્રચાર કરવામાં આવતો હોય તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. જોકે ચૂંટણી વિભાગ અને ફરિયાદ કરવામાં આવતા ચૂંટણી પંચના અધિકારીઓ પણ તે જ જગ્યાએ દોડી આવ્યા હતા અને મતદાન બંધ કરાવવામાં આવ્યું હતું. ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ અત્યારે હાલ તે જગ્યાએ દોડી આવ્યા છે અને મતદાન દરમિયાન પક્ષનો પ્રચાર થાય તે કેટલો યોગ્ય તેવો પણ સળગતો સવાલ ઊભો કરવામાં આવ્યો છે. જોકે આ જગ્યાએ જ્યારે આમ આદમી પાર્ટીના raju karpada પહોંચ્યા હતા અને તે સમયે તેમને બબાલ કરતાની સાથે સમગ્ર દ્રશ્યો કયા સર્જાયા હતા, સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ.
મને ફોટો મોકલો, પંચરોજ કામ જે કરો યાર. કર લ્યો, કર લ્યો, કર લ્યો, કર લ્યો. હા ભાઈ, કોણ છે આપણો પેલો હારે જાય? એ તો છે ને તમારા એજન્ડા છે. અનુ ભગત છે. પછી તો ભાજપની કાપલી છે, તો શું કરો છો તમે અહીંયા?
એ ઉમેદવારે જોવાનું.
ઉમેદવારને નહીં, અમારી પાર્ટીનો ઉમેદવાર છે તો અમને વાંધો છે,
આપ એટલે લો ને, અમે ક્યાં ના પાડી
એના પર કાર્યવાહી થાય પછી
બધાને બહાર કાઢો. બરોબર,
કાં તો આપણે બધાને ના પાડી દઈએ.
અરે પણ અમે કોઈ ના જ નથી પાડતા, મજા આવે એ કરે, આપણે કોઈ રોક્યા ભલે જાય.
નહીં નહીં, બધા આવે. અમૃતલાલને ના કોને પાડી?
એમને પૂછો, કોઈને ના પાડી.
જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે કે અત્યાર સુધી આમ આદમી પાર્ટીના નેતા raju karpada છે તે પોતાના બેબાક બોલને કારણે ખૂબ જ ચર્ચાનો વિષય રહ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે થાન નગરપાલિકામાં એક ઉમેદવારની સ્લીપ પડી જતાની સાથે અંદરો અંદર ક્યાંક ચૂંટણીનો પ્રચાર ચાલતો હોય એવું પણ લાગી રહ્યું હતું. એટલા જ માટે થઈને ચૂંટણી અધિકારીઓને પણ ફરિયાદ કરવામાં આવી હતી. ચૂંટણીના અધિકારીઓ પણ પહોંચી ગયા હતા, પોલીસનો કાફલો પણ તે સ્થળે પહોંચી ગયો હતો અને તે બાદ આ સમગ્ર બબાલ છે તે શરૂ થઈ હતી અને ખાસ કરીને Raju Karpadaએ પોલીસ સાથે પણ બબાલ કરી હતી અને મતદાન મથક છે તેમાં મતદાન બંધ પણ કરાવવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી જ અનેક જગ્યાએ આવા દ્રશ્યો સર્જાયા છે. સૌથી પહેલા તો જે સૌરાષ્ટ્રની ચર્ચિત નગરપાલિકા છે જેતપુર, એમાં પણ જે ભાજપના ઉમેદવાર છે તેમની પણ પોલીસ સાથે બબાલ થઈ હતી ને એ બાદ હવે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા એવા જે raju karpada છે તેમની પણ પોલીસ સાથે બબાલ થઈ છે અને તે બાદ તેમને મતદાન પણ બંધ કરાવ્યું છે. જો સમગ્ર વિષયની ફરી એક વખત વાત કરવામાં આવે તો ચૂંટણીના જે વોર્ડ નંબર 1 અને 2 છે તે બૂથનું મતદાન બંધ કરાવવામાં આવ્યું છે અને raju karpada દ્વારા અનેક એવા આક્ષેપો પણ કરાવવામાં આવ્યા છે. ફરી એક વખત આ દ્રશ્યો ઉપર નજર કરીએ કે જેમાં raju karpada શું કહી રહ્યા છે.
Rajubhai, Nirbhay ન્યૂઝમાં તમારું સ્વાગત છે. થાન નગરપાલિકામાં પોલીસ સાથે બબાલ થઈ હતી અને અંદરથી ઉમેદવારની સ્લીપ મળી આવી હતી, શું કહેવા માંગો છો?
thangadh નગરપાલિકાની ચૂંટણીમાં અમે 5 થી 7 બૂથ પર અમારા જે બૂથ એજન્ટ છે અને ઉમેદવાર છે, આ લોકોને તપાસ કરવા માટે જ્યારે કહ્યું તો અમને 5 થી 7 બૂથ પરથી જ્યાં શરૂઆતના તબક્કે ચક્કર લગાવી ત્યાંથી જાણવા મળ્યું અને ખબર પણ પડી કે અંદર બૂથ મથકની અંદર, મતદાન મથકની અંદર ભાજપના નેતાઓ અને ભાજપના સિમ્બોલના ફોટા સાથેની અનેક સ્લીપો મોટી સંખ્યામાં, એમ કે 100 થી વધારે સ્લીપો કાપલીઓ મળી આવી છે. ટેબલ પર રીતસર ભાજપનો પ્રચાર કરતા હોય અધિકારીઓ, એવી રીતે અધિકારીઓ જોવા મળ્યા છે, જેનો અમે વાંધો પણ લીધો છે. અને હાલ thangadh નગરપાલિકાની ચૂંટણીમાં 30 વર્ષથી ભ્રષ્ટ ભાજપથી પરેશાન થઈ ગયેલા લોકો જ્યારે પરિવર્તનનો માર્ગ અપનાવવા તરફ આગળ વધી રહ્યા છે, આમ આદમી પાર્ટીનો જુવાળ, વન સાઈડ જુવાળ થાનગઢમાં જોવા મળ્યો છે, ત્યારે થાનગઢના અમુક લોકલ ભાજપના નેતાઓ દબંગાઈ પર ઉતરી આવ્યા છે. ક્યાંક ને ક્યાંક અમારા એજન્ટોને દબાવવા ધમકાવવાના પ્રયત્નો થાય છે. જે જગ્યાએ આવું કાંઈ થઈ રહ્યું છે ત્યાં અમે લીગલ કાયદેસર કાર્યવાહી કરાવવા માટે થઈ અને અહીંયા ચૂંટણી અધિકારીને જાણ કરી છે. એક જગ્યાએ રોજકામ પણ કરવામાં આવ્યું છે, બીજી જગ્યાએ પણ રોજકામ કરશું. જે અધિકારીઓ આમાં સંડોવાયેલા હશે એના પર કાયદેસર જે કાંઈ થતું હશે એ તમામ પ્રક્રિયા હાથ ધરશું અને કોઈ પણ જગ્યાએ બોગસ ન થાય એના માટેના અમારા સંપૂર્ણ પ્રયત્ન રહેશે. પણ સદંતર આ કામમાં અધિકારીઓ જેની જવાબદારી બનતી હતી એ અધિકારીઓ જાણી જોઈ અને અનલીગલી પ્રવૃત્તિઓ અંદર કરાવી રહ્યા છે મતદાન મથકની અંદર, જેના પર ખરેખર જે ક્યારેય સાખી ન લેવાય. જી,
તો ચૂંટણી અધિકારીને જ્યારે બોલાવ્યા તો એમના દ્વારા શું કહેવામાં આવ્યું?
ચૂંટણી અધિકારી દ્વારા તપાસ કરવામાં આવી છે અને ત્યાં એમને રોજકામ પણ કર્યું છે અને એમની આવ્યા પછી પણ આ બધું જે અનલીગલી અંદર પ્રવૃત્તિઓ થતી હતી એ મુદ્દામાલ અને પુરાવા પણ કબજે કરવામાં આવ્યા છે. જી.
રાજુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે અને આ બધાની વચ્ચે વહેલી સવારથી જ અનેક એવા બબાલના દ્રશ્યો સર્જાયા છે, પરંતુ હવે Surendranagarના થાનમાં પણ કંઈક આવું જ થયું છે અને આને જ લઈને raju karpada હવે મેદાન આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.